આજ સુધી ક્યારેય કોઈ પોલિટિકલ પાર્ટીના આઝાદીના આટલા વર્ષો પછી અથવા દુનિયાના કોઈ પણ લોકતંત્રમાં પણ કોઈ પોલિટિકલ પાર્ટીના એકાઉન્ટ ઉપર તાળાબંધી આવું ક્યાંય નથી જોયું. Bharatiya Janata Party ધનના સહારે ચાલે છે, અમે જનના સહારે ચાલીએ છીએ. ભાજપે ધન સંગ્રહ કરોડો રૂપિયાનું કર્યું અને એ જે ઇલેક્ટ્રોલ બોન્ડથી કર્યું હતું એને સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ ભ્રષ્ટાચાર છે, આ ન થવું જોઈએ, લોકશાહીમાં આ ક્યારેય ચાલી ન શકે. એના બીજા જ દિવસે કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટ બંધ કરીને ડરેલી Bharatiya Janata Party આ જે કરી રહી છે, ત્યારે હું કહીશ કે લોકોના આશીર્વાદ અને જન સમર્થન આના કારણે અમને વધારે મળશે. કોંગ્રેસ પાર્ટી ખેડૂતો માટે, કોંગ્રેસ પાર્ટી નાના વેપારીઓ માટે, કોંગ્રેસ પાર્ટી યુવાનોની રોજગારી માટે, કોંગ્રેસ પાર્ટી લોકોને નડતી મહેંગારી મોંઘવારી માટે, આ પ્રશ્નો માટે લડે છે. લોકોનો અવાજ છીએ અમે. ત્યારે આ તાળાબંધી એ લોકોનો અવાજ બંધ કરવા માટેની છે, પણ જનતા છે એમના આશીર્વાદ અમને વધારે મળશે.
અચ્છા, કારણ શું હોઈ શકે? શું માન્યતા છે આપની કે અચાનક આટલા વર્ષો પછી આવું પગલું કેમ ભર્યું હશે?
ડર છે, ભાજપને બીક લાગી ગઈ છે કે એક બાજુ ચારસોની વાત કરનારી Bharatiya Janata Party બહુમતી પણ નહીં લાવી શકે એ ડર છે. કારણ કે ખેડૂતો નારાજ, રોજગારી ઈચ્છતો યુવાન નારાજ, ગેસના ભાવ ચારસો રૂપિયાનો બાટલો ત્યારે મોંઘાઈ મોંઘાઈ કરતા હતા, આજે ગેસનો ભાવ ક્યાં પહોંચ્યો? પેટ્રોલ ડીઝલ સસ્તું કરવાની વાત કરી હતી, ક્યાં ગયું? કાળું ધન લાવશું કહેતા હતા, શું હાલત થઈ? એટલે આ બધા મુદ્દે ફેલ રહેલી ભારતીય જનતા પાર્ટીને બીક છે અને ડરના કારણે આ હવાતિયા છે.